નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ Vastu Tips ગુજરાતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપને ગરુડ પુરાણના એક એવા રહસ્યની વાત કરીશું જે ક્યારે તમે સાંભળ્યું નહીં હોય. શું મિત્રો તમે આ જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થવા માંગો છો? જો હા, તો મિત્રો આ વિડીયોમાં મોક્ષ કેવી રીતે પ્રાપ્ત કરવો તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે, જેથી આ વિડીયોને અંત સુધી જોજો. દોસ્તો, ગરુડ પુરાણમાં મોક્ષ એ હિન્દુ ધર્મનો સૌથી ઉચ્ચ આધ્યાત્મિક ધ્યેય છે, જે જન્મ મૃત્યુના ચક્ર એટલે કે સંસારમાંથી આત્માની મુક્તિ અને ભગવાન સાથે એકરૂપ થવાની સ્થિતિ દર્શાવે છે. તો ચાલો મોક્ષ કેવી રીતે મેળવવો એ એક કથા દ્વારા સાંભળીએ. એકવાર વૈકુંઠધામમાં ભગવાન વિષ્ણુના દિવ્ય સિંહાસન સમક્ષ ગરુડ ઊભો હતો. તેની આંખોમાં જ્ઞાનની અનંત ઝંખના ઝળકતી હતી. ગરુડે નમન કરીને પૂછ્યું, હે નારાયણ, જન્મ અને મૃત્યુનું ચક્ર હું સમજી ગયો, પરંતુ મોક્ષ શું છે? આત્મા આ ચક્રમાંથી કેવી રીતે મુક્ત થાય છે? કૃપા કરીને મને આ રહસ્યની વિગતવાર સમજ આપો. ભગવાન વિષ્ણુએ સ્મિત કર્યું અને કહ્યું, હે ગરુડ, મોક્ષ એ આત્માની પરમ શાંતિ છે, જ્યાં તે માયા, કર્મ અને અહંકારના બંધનોમાંથી મુક્ત થઈ મારી સાથે એકરૂપ થાય છે. આ રહસ્યને સમજવા માટે હું તને એક આત્માની યાત્રા કહીશ, વિક્રમ નામના મનુષ્યની, જે શાંતનુ બનીને મોક્ષના માર્ગે આગળ વધ્યો. આ વાર્તા તને મોક્ષની પ્રક્રિયા, તેના માર્ગો અને તેની ગહનતા સમજાવશે. હે ગરુડ, અયોધ્યાની નજીક એક નાનકડા ગામમાં એક ગરીબ બ્રાહ્મણ દંપતી શંકરદાસ અને ગૌરીને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. બાળકનું નામ વિક્રમ રાખવામાં આવ્યું. ગરુડ પુરાણ અનુસાર જન્મ એ પાછલા કર્મોનું ફળ છે. વિક્રમના પાછલા જન્મમાં તે એક સમૃદ્ધ વેપારી હતો, જેણે ઘણા પુણ્યકર્મો કર્યા હતા, જેમ કે ગરીબોને દાન આપવું અને મંદિરોનું નિર્માણ કરવું. પરંતુ તેના લોભ અને અહંકારના કારણે કેટલાક પાપકર્મો પણ જમા થયા હતા. આથી આ જન્મમાં તેને ગરીબીનો સામનો કરવો પડ્યો, પરંતુ તેની બુદ્ધિ અને આધ્યાત્મિક જિજ્ઞાસા અકબંધ રહી. વિક્રમનું બાળપણ સાદગી ભર્યું હતું. તેના પિતા શંકરદાસ ગામના મંદિરમાં પૂજારી હતા અને માતા ગૌરી ઘરની જવાબદારીઓ સંભાળતી. વિક્રમ રાત્રે દીવાના અજવાળે વેદો, ઉપનિષદો અને પુરાણોનો અભ્યાસ કરતો. ગરુડ પુરાણની કથાઓએ તેના મનમાં ઊંડો પ્રભાવ પાડ્યો. તેના મનમાં એક પ્રશ્ન હંમેશા રહેતો, આ જીવનનો હેતુ શું છે?
આત્મા આ ચક્રમાંથી કેવી રીતે મુક્ત થાય છે? ભગવાન વિષ્ણુ આગળ કહે છે કે વિક્રમ યુવાન થયો ત્યારે તે ગામના ગુરુકુળમાં શિક્ષણ લેવા ગયો. ત્યાંના ગુરુ આચાર્ય વિશ્વમિત્ર ગરુડ પુરાણના ઉપદેશોના ગહન જ્ઞાતા હતા. એક દિવસ આચાર્યજીએ વિદ્યાર્થીઓને ગરુડ પુરાણનો એક શ્લોક સમજાવ્યો, આત્મા અનાદિ અને અનંત છે. શરીર નાશવંત છે, પરંતુ આત્મા કર્મના આધારે નવું શરીર ધારણ કરે છે. મોક્ષ એ સ્થિતિ છે જ્યાં આત્મા પોતાના કર્મોના બંધનમાંથી મુક્ત થઈ પરમાત્મામાં લીન થાય છે. વિક્રમે આચાર્યજીને પૂછ્યું, ગુરુજી, મોક્ષનો માર્ગ કેવો છે? શું દરેક આત્મા આ ચક્રમાંથી મુક્ત થઈ શકે છે? આચાર્યજીએ જવાબ આપ્યો, હે વિક્રમ, ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુએ ગરુડને ત્રણ મુખ્ય માર્ગો બતાવ્યા છે: કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ. કર્મયોગ એટલે નિષ્કામ કર્મ, જેમાં વ્યક્તિ પોતાના કર્તવ્યો ફળની આશા વિના કરે. જ્ઞાનયોગ એટલે આત્મા અને પરમાત્માના સ્વરૂપનું જ્ઞાન. ભક્તિયોગ એટલે ભગવાન પ્રત્યે સંપૂર્ણ શરણાગતિ. આ ત્રણેય માર્ગો મોક્ષ તરફ દોરી જાય છે, પરંતુ ભક્તિયોગ સૌથી સરળ અને સીધો માર્ગ છે. આ ઉપદેશ વિક્રમના હૃદયમાં ઊંડે ઉતરી ગયો. તેણે નક્કી કર્યું કે તે પોતાનું જીવન ભગવાન વિષ્ણુની ભક્તિ અને સદાચારને સમર્પિત કરશે. વિક્રમના પિતાનું અકાળે અવસાન થયું અને પરિવારની જવાબદારી તેના ખભે આવી. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે મૃત્યુ પછી આત્મા તેર દિવસ સુધી પૃથ્વી પર રહે છે અને પછી યમલોક તરફ પ્રયાણ કરે છે. વિક્રમે પોતાના પિતાના અંતિમ સંસ્કાર ગરુડ પુરાણની વિધિઓ અનુસાર કર્યા, જેમાં શ્રાદ્ધ, તર્પણ અને દાનનો સમાવેશ થતો હતો. આ કાર્યોથી તેના પિતાની આત્માને શાંતિ મળી. આ દરમિયાન ગામમાં એક શ્રીમંત વેપારી રાજેન્દ્ર આવ્યો. રાજેન્દ્રએ વિક્રમની બુદ્ધિ અને નિષ્ઠાથી પ્રભાવિત થઈને તેને પોતાના વ્યવસાયમાં જોડાવવાનું કહ્યું. વિક્રમે આ ઓફર સ્વીકારી, પરંતુ તેનું મન હંમેશા ભગવાનની ભક્તિમાં રહેતું. રાજેન્દ્રે વિક્રમને અધર્મી કામો, જેમ કે ખોટો નફો કમાવવો અને ગરીબોનું શોષણ, માટે દબાણ કર્યું. વિક્રમે આનો વિરોધ કર્યો, જેના કારણે રાજેન્દ્રએ તેને નોકરીમાંથી કાઢી મૂક્યો. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે સદાચારનો માર્ગ અપનાવનાર વ્યક્તિને જીવનમાં પરીક્ષાઓનો સામનો કરવો પડે છે, પરંતુ આ પરીક્ષાઓ તેના પાછલા પાપકર્મોનું ઋણ ઓછું કરે છે.
વિક્રમની આ પરીક્ષા તેના કર્મોનું ઋણ ચૂકવવામાં મદદ કરી રહી હતી. વર્ષો વીત્યા. વિક્રમે સુધા નામની એક સાધ્વી સ્ત્રી સાથે લગ્ન કર્યા. તેમનું જીવન સાદું, પરંતુ ભક્તિ અને સદાચારથી ભરેલું હતું. એક દિવસ વિક્રમને એક ગંભીર રોગ થયો. ડોક્ટરોએ કહ્યું કે તેના બચવાની આશા નથી. મૃત્યુની નજીક આવતા વિક્રમનું મન શાંત હતું. તેણે પોતાની પત્નીને ગરુડ પુરાણની વિધિઓ અનુસાર અંતિમ સંસ્કાર કરવાની સૂચના આપી. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે મૃત્યુ સમયે જો વ્યક્તિનું મન ભગવાનમાં લીન હોય તો તેની આત્માને ઉચ્ચ લોકોમાં સ્થાન મળે છે. વિક્રમે અંતિમ શ્વાસમાં નારાયણનું નામ લીધું અને તેની આત્મા શરીર છોડી ગઈ. વિક્રમની આત્મા યમલોક તરફ પ્રયાણ કરી. ગરુડ પુરાણ અનુસાર યમદૂતો આત્માને યમલોકમાં લઈ જાય છે, જ્યાં ચિત્રગુપ્ત કર્મોનો હિસાબ રાખે છે. ચિત્રગુપ્તે વિક્રમના જીવનનું વિશ્લેષણ કર્યું અને કહ્યું, હે આત્મા, તે તારા જીવનમાં ઘણા સત્કર્મો કર્યા છે. તે ગરીબોની સેવા કરી, ભક્તિનો માર્ગ અપનાવ્યો અને અંતિમ સમયે ભગવાનનું નામ લીધું. પરંતુ તારા પાછલા જન્મના કેટલાક પાપકર્મોનું ઋણ બાકી છે. આથી તને સ્વર્ગમાં થોડો સમય વિતાવવાનો અવસર મળશે, પરંતુ તારે પુનઃ જન્મ લેવો પડશે. વિક્રમની આત્મા સ્વર્ગમાં ગઈ, જ્યાં તેને પોતાના પુણ્યોનું ફળ મળ્યું. પરંતુ ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે સ્વર્ગ અને નરક બંને અસ્થાયી છે. મોક્ષ એ એકમાત્ર સ્થાયી સ્થિતિ છે, જ્યાં આત્મા કર્મના બંધનોમાંથી મુક્ત થાય છે. વિક્રમની આત્માએ ફરી એકવાર જન્મ લીધો, આ વખતે એક સાધુના રૂપમાં, જેનું નામ શાંતનુ હતું. આ જન્મમાં શાંતનુનો એકમાત્ર ધ્યેય હતો મોક્ષની પ્રાપ્તિ. ગરુડ પુરાણમાં મોક્ષના માર્ગોનું વર્ણન છે અને શાંતનુએ આ ત્રણેય માર્ગો કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગને સંયોજન કરીને જીવન જીવવાનું નક્કી કર્યું. એક કર્મયોગ. શાંતનુએ ગંગા કિનારે એક આશ્રમ સ્થાપ્યો, જ્યાં તે ગરીબો અને યાત્રીઓની સેવા કરતો. તે દરેક કર્મફળની આશા વિના કરતો, જેમ કે ભગવદગીતા અને ગરુડ પુરાણમાં ઉલ્લેખિત છે. તે ગામના બાળકોને શાસ્ત્રોનું જ્ઞાન આપતો અને દરેક વ્યક્તિને સદાચારનો માર્ગ બતાવતો. બે જ્ઞાનયોગ. શાંતનુએ વેદો, ઉપનિષદો અને ગરુડ પુરાણનો ઊંડો અભ્યાસ કર્યો. તેણે આત્મા અને પરમાત્માના સ્વરૂપને સમજવા માટે ધ્યાન અને આત્મચિંતનનો આશરો લીધો. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્ઞાનયોગ દ્વારા વ્યક્તિ આત્માની અમરતા અને માયાના ભ્રમને સમજે છે.
શાંતનુએ આ જ્ઞાનનો ઉપયોગ પોતાના અહંકારને નષ્ટ કરવા માટે કર્યો. ત્રણ. ભક્તિયોગ. શાંતનુનું હૃદય ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન હતું. તે દરરોજ ગંગા કિનારે ભગવાન વિષ્ણુની પૂજા કરતો, નારાયણ મંત્રનો જાપ કરતો અને ભજનો ગાતો. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુએ ગરુડને કહ્યું છે, ભક્તિયોગ એ સૌથી સરળ માર્ગ છે, કારણ કે તેમાં શરણાગતિ અને પ્રેમની ભાવના જરૂરી છે. શાંતનુનું જીવન આ ત્રણેય માર્ગોનું સંયોજન હતું. તેની ભક્તિ એટલી ગહન હતી કે ગામના લોકો તેને જીવનમુક્ત કહેવા લાગ્યા, એટલે કે જે વ્યક્તિ જીવતા જ મોક્ષની સ્થિતિમાં જીવે છે. એક શાંત સાંજે શાંતનુ ગંગા કિનારે ધ્યાનમાં લીન હતો. તેનું મન ભગવાન વિષ્ણુના ચરણોમાં સંપૂર્ણ રીતે સમર્પિત હતું. અચાનક એક દિવ્ય પ્રકાશ તેની સમક્ષ પ્રગટ થયો. ભગવાન વિષ્ણુ શંખ, ચક્ર, ગદા અને પદ્મ સાથે તેની સમક્ષ ઊભા હતા. શાંતનુની આંખોમાં આનંદના આંસુ છલકાઈ ગયા. ભગવાને કહ્યું, હે શાંતનુ, તે તારા કર્મોનું ઋણ ચૂકવી દીધું છે. તારી ભક્તિ, જ્ઞાન અને નિષ્કામ કર્મથી તું મોક્ષનો હકદાર બન્યો છે. હવે તું આ જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ મારા વૈકુંઠધામમાં સ્થાન પામશે. શાંતનુએ ભગવાનના ચરણોમાં નમન કર્યું અને કહ્યું, હે નારાયણ, મારું જીવન તમારી ભક્તિમાં સમર્પિત હતું. હું ફક્ત તમારા ચરણોમાં સ્થાન માંગુ છું. ભગવાન વિષ્ણુએ તેની આત્માને પોતાનામાં લીન કરી લીધી. શાંતનુની આત્મા જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ અને તેને પરમ શાંતિ અને આનંદની પ્રાપ્તિ થઈ. આ એટલે મોક્ષ. મિત્રો, આગળ ભગવાન વિષ્ણુએ ગરુડને કહ્યું, હે ગરુડ, મોક્ષ એ એવી સ્થિતિ છે જ્યાં આત્મા માયાના બંધનો, અહંકાર અને કર્મના ફળોથી મુક્ત થઈ પરમાત્મામાં લીન થાય છે. ગરુડ પુરાણમાં મોક્ષના ચાર પ્રકારનું વર્ણન છે, જેમાં એક સાલોક્ય મુક્તિ, આત્મા ભગવાનના લોક જેમ કે વૈકુંઠમાં સ્થાન પામે છે. બે સામીપ્ય મુક્તિ, આત્મા ભગવાનની નિકટ રહે છે. ત્રણ સારૂપ્ય મુક્તિ, આત્મા ભગવાનના સ્વરૂપને પામે છે. ચાર સાયુજ્ય મુક્તિ, આત્મા ભગવાનમાં સંપૂર્ણ રીતે લીન થઈ જાય છે. શાંતનુને સાયુજ્ય મુક્તિ પ્રાપ્ત થઈ, જે મોક્ષનું સૌથી ઉચ્ચ સ્વરૂપ છે. આ મુક્તિ ફક્ત નિષ્કામ ભક્તિ, જ્ઞાન અને સદાચારથી જ મળે છે. આ બધું સાંભળીને અંતમાં ગરુડે ભગવાનના ચરણોમાં નમન કર્યું અને કહ્યું, હે નારાયણ, હવે હું મોક્ષનું રહસ્ય સમજી ગયો.
આ ઉપદેશોને હું જગત સુધી પહોંચાડીશ. મિત્રો, અંતમાં હું તમને કહેવા માંગુ છું કે ગરુડ પુરાણ અનુસાર મોક્ષની વ્યાખ્યા શું છે? તો ગરુડ પુરાણમાં મોક્ષને આત્માની સંસારના બંધનોમાંથી મુક્તિ અને પરમાત્મા સાથે એકરૂપ થવાની સ્થિતિ તરીકે વર્ણવવામાં આવે છે. આ એક એવી સ્થિતિ છે જ્યાં આત્મા દુઃખ, જન્મ, મૃત્યુ અને કર્મના ફળોથી મુક્ત થઈ પરમ શાંતિ પામે છે. બીજી વાત મોક્ષના માર્ગોની છે. કર્મયોગ, નિષ્કામ કર્મ એટલે ફળની ઈચ્છા વિના કર્તવ્યોનું પાલન. શાંતનુએ પોતાના જીવનમાં આ માર્ગનું પાલન કર્યું, જેનાથી તેના પાછલા કર્મોનું ઋણ ઓછું થયું. જ્ઞાનયોગ, આત્મા અને પરમાત્માના સ્વરૂપનું જ્ઞાન. શાંતનુએ શાસ્ત્રોના અભ્યાસ અને ધ્યાન દ્વારા આ જ્ઞાન પ્રાપ્ત કર્યું. ભક્તિયોગ, ભગવાન પ્રત્યે સંપૂર્ણ શરણાગતિ. શાંતનુની ભક્તિ તેના મોક્ષનું મુખ્ય કારણ હતું. મિત્રો, ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે મોક્ષની પ્રાપ્તિ માટે આત્માએ પોતાના કર્મોનું ઋણ ચૂકવવું પડે છે. આ ઋણ સત્કર્મો, ભક્તિ અને જ્ઞાન દ્વારા ઓછું થાય છે. શાંતનુના જીવનમાં આ ત્રણેયનું સંયોજન હતું, જેના કારણે તેને મોક્ષ મળ્યો. ત્રીજું, આપણા જીવનમાં મોક્ષનું મહત્વ શા માટે? તો મિત્રો, મોક્ષ એ સંસારના દુઃખોમાંથી મુક્તિ છે. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે સ્વર્ગ અને નરક અસ્થાયી છે, પરંતુ મોક્ષ અનંત અને શાશ્વત છે. શાંતનુની આત્મા અનંત શાંતિમાં લીન થઈ. ગરુડ પુરાણ ભક્તોને શીખવે છે કે મોક્ષ એ દરેક આત્માનો અંતિમ ધ્યેય છે. આ માટે વ્યક્તિએ પોતાના જીવનમાં સદાચાર, ભક્તિ અને જ્ઞાનનો સમન્વય કરવો જોઈએ. શાંતનુની યાત્રા આ સંદેશને ઉદાહરણ તરીકે રજૂ કરે છે. અને અંતમાં મિત્રો, આ વાર્તા ગરુડ પુરાણના મોક્ષના સિદ્ધાંતને વિગતવાર રજૂ કરે છે. વિક્રમથી શાંતનુની યાત્રા દરેક આત્માની યાત્રાનું પ્રતિનિધિત્વ કરે છે, જે કર્મના ચક્રમાંથી મુક્ત થઈ મોક્ષ પામે છે. ગરુડ પુરાણનો મુખ્ય સંદેશ એ છે કે ભક્તિ, જ્ઞાન અને નિષ્કામ કર્મ દ્વારા દરેક આત્મા મોક્ષનો અધિકારી બની શકે છે. તો મિત્રો, આત્માના રહસ્યની વાર્તા ખરેખર તમને ગમી હશે. જો ગમી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા સ્વજનો સાથે શેર કરો જેથી એ પણ આવી આધ્યાત્મિક માહિતી મેળવી શકે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર. જય હરિ વિષ્ણુ.